નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 3 તારીખ બીજો મહિનો 2024ને મિત્રો આજનો વાર છે. મિત્રો, આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો મિત્રો સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ ચાલુ થયું છે. મિત્રો, યાર્ડની અંદર હરાજીનું કામકાજ પતી ગયું, તો હવે સોમયજ્ઞ નવું ગ્રાઉન્ડ છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો હરાજીમાં. ના મિત્રો, તમે જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા, અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 1801 રૂપિયાનો ભાવ છે. 1801 રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ આમાં જોવા મળી રહ્યો છે. 1801 રૂપિયાનો ભાવ છે. તમે જો, હવાવાળો માલ આમાં જોવા મળી રહ્યો છે 1801. અને હુકો માલ એ મિક્સમાં જોવા છે, આની અંદર હુકો માલ છે. 1551, 1551 રૂપિયાનો ભાવ છે. તમે જોશો 1551 રૂપિયાનો ભાવ છે. તમે જોશો 1551 રૂપિયાનો ભાવ છે. 1551 રૂપિયાનો ભાવ.
1150, 1200, 1250, 50, 1350, 1350, 1400, 1450, 1401માં લખજે ભાઈ,
1401 રૂપિયાનો ભાવ છે. ફોરવર્ડ માલ છે મિત્રો, 1401 રૂપિયાનો ભાવ છે. કલરવાળું ફોરવર્ડ છે મિત્રો, 1401 રૂપિયાનો ભાવ છે. આ ટાઈપનું ફોરવર્ડ ને આ ટાઈપનો કલરવાળો માલ એ જોવા મળી રહ્યો છે. 2601 રૂપિયાનો ભાવ થયો. મરચી વેચાણી છે મિત્રો, 2601 રૂપિયાનો ભાવ થયો. 2601 રૂપિયાનો મરચી, 2601.
કોણ આવે 651માં?
2001 રૂપિયાનો ભાવ થયો. ચાલો, 2001નો ભાવ થયો. 2000, 2001 રૂપિયાનો ભાવ થયો. સાનિયા કલરવાળો માલ છે, 2001.
એક નંબર 18 એકાવનમાં ભેગો લખી દો. હું લખું બેમાં?
1851 રૂપિયાનો ભાવ છે. તો 1851 રૂપિયાનો ભાવ છે. તો આ માલ 1851 રૂપિયામાં વેચાણો છે મિત્રો.
1851 2000.
એક બારી ઉતરા.